કચ્છ જિલ્લામાં આ વર્ષે ડેન્ગ્યુ અને મેલેરિયા બંને રોગોના કેસોમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મેલેરિયાના કેસોની વાત કરીએ તો તેમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. ગત વર્ષે જિલ્લામાં મેલેરિયાના કુલ 191 કેસો નોંધાયા હતા, જ્યારે વર્ષ 2025 દરમિયાન આ આંકડો ઘટીને 120 કેસ સુધી પહોંચ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા ચલાવવામાં આવેલા જનજાગૃતિ અભિયાન અને નિયમિત સર્વેલન્સના કારણે મેલેરિયાના કેસમાં ઘટાડો નોંધાયો હોવાનું જણાય છે. બીજી તરફ કચ્છ જિલ્લામાં ડેન્ગ્યુના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. આ વર્ષે જિલ્લામાં 300થી પણ વધુ ડેન્ગ્યુના કેસો નોંધાયા છે. સમગ્ર કચ્છ જિલ્લામાં સારો વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે ડેન્ગ્યુ ફેલાવતા મચ્છરોનો ઉપદ્રવ વધ્યો હોવાનું માનવામાં આવે છે. આરોગ્ય વિભાગ દ્વારા જે વિસ્તારોમાં ડેન્ગ્યુના કેસોનું પ્રમાણ વધારે છે ત્યાં દવા છંટકાવ, ફોગિંગ તેમજ જનજાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારીએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે રોગચાળા પર નિયંત્રણ મેળવવા માટે સતત દેખરેખ રાખવામાં આવી રહી છે અને નાગરિકોને પણ સ્વચ્છતા અને સાવચેતી રાખવા અપીલ કરાઈ છે.
હું doctor Keshav Kumar, epidemic medical officer અને જિલ્લા મલેરિયા અધિકારી. જ્યારે મલેરિયાની વાત કરીએ, પહેલાં તો આપને મલેરિયામાં દર વર્ષે કેસની ઘટાડો થઈ રહ્યો છે. આપણે કમ્પેર કરીએ છેલ્લા વર્ષની 2024ની કમ્પેર કરીએ મલેરિયા કેસની, 2024માં 191 કેસ મલેરિયાની હતું, લેકિન એ વર્ષે 2025ની વાત કરીએ તો અમારી પાસે 120 કેસ છે મલેરિયાની. એટલે દર વર્ષે ઘટાડો થઈ રહ્યો છે. અને મલેરિયા મારો 2030 સુધી જે સરકારનો ટાર્ગેટ છે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની, ગવર્મેન્ટ ઓફ ગુજરાતની, કે અમે 2030 સુધી મલેરિયા ઇલિમિનેટ કરીશું, તો અમે ઇલિમિનેશન તરફ જઈ રહ્યા છીએ. અને જે પણ એપીઆઈ, એન્યુઅલ પેરાસાઇટિક ઇન્ડેક્સ, જે પણ વિલેજને મોર દેન 1 હોય છે એ વિલેજ અમે સિલેક્ટ કરીએ છીએ અને એ વિલેજમાં અમે સ્પ્રેઇંગની કામગીરી દર વર્ષે કરાવીએ છીએ. લાસ્ટ 25th 2025માં 42 વિલેજ મારો હતો, જેમ કે એપીઆઈ મોર દેન 1 હતું, એટલે 42 વિલેજને અમે સ્પ્રેઇંગમાં કવર કરી છે. ડેન્ગ્યુની કેસ 2025માં સંખ્યા વધી ગઈ છે. 2024ની વાત કરીએ તો 245 કેસ ડેન્ગ્યુના હતા, 2025માં 323 કેસીસ ડેન્ગ્યુના છે. એની કારણ છે થોડીક ઇન્વાયરમેન્ટ પણ કારણ છે. કચ્છમાં એ વખતે જે બારિશ થયો, જે રેનફોલ થયો, એ ઇન્ટરમિટન્ટ રેનફોલ થયો, એના લીધે વોટર બોડીની સંખ્યા વધી. છતાં પણ અમારી તરફથી જે વિસ્તારમાં ડેન્ગ્યુના કેસીસ, બે વિસ્તારમાં વધારે કેસ નીકળેલી છે. એક ભુજ સિટીની વાત કરીએ તો ભુજ સિટીમાં કેસો છે અને બીજું દિનારા પીએચસીના ગ્રામ્ય વિસ્તારમાં કેસો છે. તો દિનારા પીએચસીમાં કેસીસ એ વખતે એ વખતે જ વધારે કેસ નીકળી છે. અને સિટીમાં છેલ્લા વર્ષની સરખામણી કરીએ તો ભુજ સિટીમાં સંખ્યા ઓછી થયો છે. તો છતાં પણ અમે ડેન્ગ્યુના જે બી એન્ટી લાર્વલ એક્ટિવિટીઝ કરવાનું હોય, ફોગિંગની એક્ટિવિટીઝ કરવાનું હોય, એ બધી જ એક્ટિવિટી અમે તુરંત જ કરીએ છીએ, ઇમિડિયેટ એક્શન લઈએ છીએ. જે જે પણ પબ્લિક હેલ્થ એક્શન છે એ બધા જ અમે ઇમિડિયેટ લઈએ છીએ. ફોગિંગ મશીન દરેક તાલુકામાં બિલકુલ સફિશિયન્ટ માત્રામાં છે. ઇમિડિયેટ અમે ફોગિંગ પણ કરાવીએ છીએ. જ્યાં બી કેસ નીકળે એ આખું ગામ, લગભગ જે ઘરમાં કેસ નીકળે એની આજુબાજુ 50 ઘરના કવરેજ કરીએ છીએ. લિટરલી અમે આખું ગામ કવર કરીએ છીએ ફોગિંગથી, જે ગામમાં કેસો નીકળે છે. એટલે ડેન્ગ્યુ પણ અમે કંટ્રોલ કરી લઈશું. લેકિન ડેન્ગ્યુમાં એક જે મારો તકલીફ પડી રહ્યા છે, જે દિનારાથી લગભગ 50 to 60 kilometre away from Dinara એક આરી પાર્ક છે, અદાની ગ્રીનના પાર્ક છે. યહાં જે લેબર ક્લાસના લોકો આવે છે એ બીજા રાજ્યોથી આવે છે, જે કે માઇગ્રેટેડ પોપ્યુલેશન છે. એ લોકો કેરિયર બનીને આવે છે અને વહાં વેક્ટર તો ઓલરેડી છે દરેક જગ્યા ગુજરાતમાં ડેન્ગ્યુના વેક્ટર છે. તો જે લેબર ક્લાસની લોકો ગ્રામ્ય વિસ્તારથી કામ કરવા આરી પાર્કમાં જાય છે, તો એ લોકો પણ ડેન્ગ્યુ ડે બાઇટ મચ્છર છે એટલે દિવસમાં કરડે, એટલે એ લોકો ડેન્ગ્યુ લઈને ગામમાં આવે. લગભગ જે દિનારા વિસ્તારમાં જે કેસો નીકળેલું છે એ બધા આરી પાર્કથી લિંક કેસીસ છે. મેન એની સ્ત્રોત આરી પાર્ક છે. આરી પાર્ક જે છે નોટિફાઈડ એરિયા છે અને એ વિસ્તારમાં જવા માટે મારો દરેક વખત કલેક્ટર સાહેબની પરમિશન, ચાહે બીએસએફમાંથી પરમિશન લેવી પડે તો જ અમે એ વિસ્તારમાં ઇન્ટર કરી શકીએ. ચાર પાંચ કેસ, લગભગ ચારેક કેસ બીએસએફની જે બોર્ડર છે વહાંથી મળી છે. એ વિસ્તારમાં અમે બીજી એક્ટિવિટી કરવા માટે નહીં જઈ શકીએ, તો અમે એની માટે એક સોલ્યુશન એ કાઢી. અમે ખાવડા જે અમારો કમ્યુનિટી હેલ્થ સેન્ટર છે એ જગ્યા આરી પાર્કને જેટલા જે ડિઝીઝના રિલેટેડ જે કામ કરવાવાળા વર્કર હતું એ બધાને અમે બોલાવીને, લગભગ 20એક વર્કર બોલાવીને અમે એની ટ્રેનિંગ આપી છે. એન્ટી લાર્વલ એક્ટિવિટી કેવી રીતે કરશો, ઇન્ટ્રા ડોમેસ્ટિક એક્ટિવિટી કેવી રીતે કરશો, ફોગિંગ કેવી રીતે કરશો, પ્રેક્ટિકલ અમે એની ટ્રેનિંગ આપી છે. ફોગિંગ મશીનથી, સ્પ્રેઇંગ મશીનથી ટ્રેનિંગ આપી છે. એ રીતે એન્ટી લાર્વલ એક્ટિવિટી અને અધર ડિઝીઝ માટે પણ સર્વેલન્સ માટે જે એની હોસ્પિટલ્સ છે અદાની ગ્રીનમાં, એ હોસ્પિટલની મુલાકાત ડિસ્ટ્રિક્ટ ટીમને લીધી છે. એમાં સીડીએચઓ સાહેબ પોતે હતા અને હું પણ હતો, સાથે એક લેબોરેટરી ટેકનિશિયન હતા. એ ક્લિનિકના જે પણ ક્લિનિક છે એની ક્લિનિકને મુલાકાત લીધી છે અને જે ડિઝીઝ સર્વેલન્સની પાર્ટ છે એની જોડે ચર્ચા કરીને ડિઝીઝ નોટિફાય કરવાનું અને ગવર્મેન્ટ સિસ્ટમમાં રિપોર્ટ કરવાનું જે વ્યવસ્થા છે એ અમે ગોઠવીને આવી છે અને રિપોર્ટિંગ ચાલુ થઈ ગયા છે વહાંથી.